Porbandar P G V C L દ્વારા વીજ ચોરી સામે મેગા ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જેમાં સાડા તેર લાખની વીજ ચોરી ઝડપાઈ છે. તો આ મેગા ડ્રાઈવને લઈને વીજ ચોરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
porbandar પીજીવીસીએલ દ્વારા વધુ વીજ લોસ આવતો હોય તેવા વિસ્તારમાં વીજ ચોરી અંગે મેગા ડ્રાઈવનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત સવારે એસઆરપીની તેર ટુકડીઓની સાથે રાખી પીજીવીસીએલની ત્રીસ ટીમો દ્વારા બરડા પંથકના ભોમિયાવદર, પારાવાડા, મોરાણા, કાટવાણા, વિંજરાણા, ખિસ્ત્રી, ગોઢાણા, આદિપરા, આદિત્યાણા સહિતના વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં ચારસો ચિમોતેર વીજ જોડાણનું ચેકિંગ કરતા ઇઠોતેર વીજ જોડાણમાં ગેરરીતિ સામે આવી હતી, જેમાં મુખ્યત્વે ડાયરેક્ટર લંગર નાખી વીજ મીટર બાયપાસ તેમજ વગર મીટરે વપરાશ વગેરે સામે આવ્યું હતું. આથી આ વીજ ચોરી કરનાર શખ્સોને કુલ રૂપિયા તેર લાખ એકાવન હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. તો આ વીજ ચેકિંગના પગલે વીજ ચોરોમાં ફફડાટ જોવા મળે છે, ત્યારે આ ચેકિંગ આગામી સમયમાં પણ ચાલુ રહેશે તેવું પીજીવીસીએલના સૂત્રોએ જણાવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.